નમસ્કાર મિત્રો, હવે તમારે નવનીતનો ખર્ચો કરવાની જરૂર નથી. ધોરણ 6માં ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તે પાઠ્યપુસ્તકના તમામ એકમોના સ્વાધ્યાયના સોલ્યુશન આપણે આ ચેનલ ઉપર મૂકતા રહીશું, એટલા માટે તમારે નવનીત લેવાની જરૂર નથી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પાઠ પહેલો parvat tara આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે પાઠ પહેલો parvat tara આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય જોઈએ. પ્રશ્ન પહેલો, વાતચીત. એમાં પહેલો પ્રશ્ન છે, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તો એનો જવાબ છે, ભગવાને આપણને આટલી સુંદર મજાની જિંદગી આપી, પ્રકૃતિના તત્વો આપ્યા, સુંદર મજાની દુનિયાનું સર્જન કર્યું. ભગવાન આપણી રક્ષા કરે એ માટે આપણે પ્રાર્થના કરીએ છીએ. બીજો પ્રશ્ન, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે, કેમ? તો એનો જવાબ આવશે, મને નદી, પર્વત, જંગલ, રણ, દરિયા કિનારો વગેરે જેવા કુદરતી સ્થળોએ ફરવા જવું ગમે છે, કારણ કે કુદરતી સ્થળોએ આપણને ખૂબ મજા આવે છે અને આપણું મન શાંત અને પ્રફુલ્લિત થાય છે. પ્રશ્ન ત્રીજો, મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? તો એનો જવાબ આવશે, મેઘધનુષ્ય ખાસ કરીને ચોમાસામાં જોવા મળે છે. મેઘધનુષ્યમાં જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને લાલ જેવા 7 રંગો હોય છે. મેઘધનુષ્ય સવારે પશ્ચિમ દિશામાં અને સાંજે પૂર્વ દિશામાં જોવા મળે છે. ચોથો પ્રશ્ન, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? તો એનો જવાબ આવશે, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કોઈને કોઈ કુદરતી ઘટનાઓ બનવાને લીધે બન્યા હશે. પ્રશ્ન 5, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ? તો એનો જવાબ આવશે, ઈશ્વર ખૂબ જ દયાળુ છે. આપણે બધા ઈશ્વરના સંતાનો છીએ. ઈશ્વર આપણને પ્રેમ કરે છે અને આપણે ઈશ્વરને પ્રેમ કરીએ છીએ. ઈશ્વર આપણને ખૂબ જ વહાલા લાગે છે, એટલા માટે આપણે ઈશ્વરને તું કહીને સંબોધી શકીએ.
પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. તો પહેલું છે દરિયો, તો એની સામે આવશે વિશાળ. પછી સૂર્ય, તો એની સામે આવશે આકાશ. ત્યાર પછી મેઘધનુષ્ય, તો એની સામે આવશે રંગ. પછી સિંહ, તો એની સામે આવશે ત્રાડ. અને નદી, તો એની સામે આવશે કાંઠો. હવે આપણે વાક્યો બનાવવાના છે. તો પહેલું વાક્ય છે કે વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. બીજું વાક્ય બનશે, સૂર્ય આપણને ગરમી અને પ્રકાશ આપે છે. ત્રીજું વાક્ય બનશે, મેઘધનુષ્યમાં 7 રંગો હોય છે. ચોથું વાક્ય બનશે, જંગલમાં સિંહ ત્રાડ પાડે છે. અને પાંચમું વાક્ય, નર્મદા નદીનો કાંઠો ખૂબ જ સુંદર છે. પ્રશ્ન 3, ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. ચશ્મા, તો આવશે આંખ. પછી પતંગ, તો આવે દોરી અથવા આકાશ. ત્યાર પછી કપડાં, તો એમાં આવશે વ્યક્તિ અથવા દરજી. ત્યાર પછી કાગળ, તો એમાં આવશે પેન. ત્યાર પછી હોડી, તો એમાં આવશે પાણી. અને બૂટ, તો એમાં આવે પગ. આ રીતે શબ્દ જોડી બનાવવાની છે. પ્રશ્ન 4, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો એનો જવાબ આવશે, કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. બીજો પ્રશ્ન, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો એનો જવાબ આવશે, કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. ત્રીજો પ્રશ્ન, વિશાળ દિલ હોવું એટલે શું? તો એનો જવાબ આવશે, વિશાળ દિલ હોવું એટલે ઉદાર હોવું. ચોથો પ્રશ્ન, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? તો એનો જવાબ આવશે, મેઘધનુષ્ય અને મોરપીંછ બંને રંગબેરંગી હોય છે. પાંચમો પ્રશ્ન, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો એનો જવાબ આવશે, સૂર્ય દેખાય ત્યારે ચંદ્ર છુપાઈ જાય છે અને ચંદ્ર દેખાય ત્યારે સૂર્ય છુપાઈ જાય છે, એટલા માટે સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું લાગે છે. પ્રશ્ન 5, નીચેની પંક્તિ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ.
તો એનો અર્થ એવો થશે કે હે ઈશ્વર, તું તરણાનો તારણહારો છે, એટલે કે આ દુનિયાના દરેક સજીવોની તું રક્ષા કરે છે. પર્વતમાંથી નીકળતા ઝરણાના ખળખળ અવાજમાં પણ તારા દર્શન થાય છે. એ ઝરણાનો મધુર અવાજ તારા પ્રતાપે જ છે. ફૂલોના જુદા જુદા રંગ અને સુગંધ તારી જ આપેલી ભેટ છે. પ્રશ્ન 6, આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. પહેલું છે દરિયો. તો દરિયાને કયા શબ્દો લાગુ પડે? પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી અને શંખ. ત્યાર પછી વૃક્ષ. તો એમાં આવશે પાણી, છાંયો, ફળ, વરસાદ, પક્ષી, માળો, લાકડું, ખોરાક. ત્યાર પછી પર્વત. તો એમાં આવશે નદી, ઝરણું, વૃક્ષ, ઠંડી, પ્રાણીઓ અને પથ્થર. ત્યાર પછી આકાશ. તો એમાં આવશે વાદળ, પક્ષી, પતંગ, સૂર્ય, ચંદ્ર, વિમાન, વરસાદ અને વીજળી. ત્યાર પછી નદી. તો એમાં આવશે પાણી, હોડી, ખેતી, માછલી, મંદિર, પ્રાણીઓ અને વીજળી. આ રીતે શબ્દોને લાગુ પડતા શબ્દો આપણે લખવાના છે. પ્રશ્ન 7, તો શું થાય? વિચારો અને લખો. પહેલો પ્રશ્ન, જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો? તો એનો જવાબ આવશે, જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો આપણને પીવા માટે અને ખેતી માટે પાણી મળતું બંધ થઈ જાય. પાણી વિના આપણને ખૂબ જ મુશ્કેલી પડે અને પાણી મેળવવાના અન્ય ઉપાય આપણે વિચારવા પડે. ટૂંકમાં, નદી આપણને પાણી આપવાની ના કહી દે તો આપણને ખૂબ જ તકલીફ પડે. બીજો પ્રશ્ન, જો વૃક્ષો જ ન હોય તો? તો એનો જવાબ આવશે, વૃક્ષો વિના સજીવ સૃષ્ટિની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. વૃક્ષોના લીધે જ વરસાદ આવે છે અને વાતાવરણમાં ઓક્સિજન વાયુનું પ્રમાણ જળવાઈ રહે છે. વૃક્ષો અને સજીવો વચ્ચે ખૂબ જ નજીકનો સંબંધ છે. વૃક્ષો વિના આ પૃથ્વી પર કોઈ સજીવ જીવિત રહી શકે નહીં. ત્રીજો પ્રશ્ન, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો? તો એનો જવાબ આવશે, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો સૂર્યમાંથી મળતો તડકો અને ગરમી આપણને મળે નહીં. આખી પૃથ્વીનું વાતાવરણ ઠંડુ થઈ જાય. ગરમી વિના કોઈ વૃક્ષ બચે નહીં. ટૂંકમાં, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો આ પૃથ્વી પર કોઈ સજીવ જીવિત રહી શકે નહીં. ચોથો પ્રશ્ન, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો? તો એનો જવાબ આવશે, આ પૃથ્વી પરનો દરેક સજીવ એકબીજાના આધારે પોતાનું જીવન જીવે છે. દરેક સજીવ બીજા સજીવ પર કોઈને કોઈ પ્રકારે આધાર રાખે છે. જો આપણી પૃથ્વી પરથી બધા જીવજંતુઓ ગાયબ થઈ જાય તો આપણા જીવનનું સંતુલન ખોરવાઈ જાય અને અંતે સમગ્ર સજીવ સૃષ્ટિનો નાશ થઈ જાય. પ્રશ્ન 8, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યાના આપણે આઠે આઠ જવાબ અહીં લખેલા છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન 9, ઉદાહરણ મુજબ શબ્દ રચના બનાવો. એમાં પહેલું છે તારે તે, તો તારણહાર. બીજું સર્જન કરે તે, તો સર્જનહાર. ત્રીજું પાળે તે, તો એમાં આવે પાલનહાર. ચોથું રક્ષણ કરે તે, તો એમાં આવશે રક્ષણહાર. પાંચમામાં દેખણહાર આપેલું છે, તો એમાં આપણે શું લખીશું? દેખભાળ રાખે તે. અને છઠ્ઠામાં ખેડણહાર લખેલું છે, તો એમાં આપણે જવાબ લખશું ખેડે તે. પ્રશ્ન 10, નજીકનો અર્થ શોધી જવાબ લખો. પહેલો પ્રશ્ન, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. તો એમાં સાચો જવાબ આવશે બ, કે ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. બીજો પ્રશ્ન, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. તો એમાં સાચો જવાબ આવશે ક, કે તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. ત્રીજો પ્રશ્ન, એમાં મારી હોડીને આ કોણ હંકારે? તો એમાં જવાબ આવશે અ, કે મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? પ્રશ્ન 11, ખોટા વિકલ્પો છેકી સાચું વાક્ય બનાવો. તો આપણે સાચા વાક્યો લખેલા છે. પહેલું વાક્ય બનશે કે લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. બીજું વાક્ય, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો. ત્રીજું વાક્ય, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. અને ચોથું વાક્ય, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી.
તો મિત્રો, આ હતું પાઠ પહેલાંનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન. આવનારા બીજા બધા એકમોના સ્વાધ્યાય પણ આપણે મૂકતા રહીશું. એના માટે થઈ અને તમે આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. બધા જ સ્વાધ્યાયના સોલ્યુશન, સારા સારા બાળગીતો અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન પણ આ જ ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.